મારા ભાઈઓ, વાવ વિધાનસભાના વાવ, ભાભર, સુઈગામ ત્રણેય તાલુકામાંથી ગામડા ગામડાથી પધારેલ સૌ મારા વરિષ્ઠ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ, વરસાદે મંડાણ માંડ્યા છે, સુકન છે. મને એક પ્રસંગ યાદ આવે છે અને રાજુભાઈ કાલે ધરણીધર ભગવાનને પ્રાર્થના કરતા હતા કે બેન વરસાદ આવે તો સારું. અને મને એક એવો પ્રસંગ યાદ આવે છે કે રાહુલજી જ્યારે ચાર હજારની પદયાત્રા પૂરી કરીને શ્રીનગર પહોંચ્યા અને પૂર્ણાહુતિના દિવસે અમે પણ ત્યાં હાજર હતા. એ બરફની જે વર્ષા થતી હતી, આપણે ઓઢેલું હોય અને છતાં પણ એવા લાઈવ બરફની અંદર ચાર હજાર કિલોમીટરની પદયાત્રા પૂરી કરીને રાહુલજીએ શ્રીનગર જ્યારે એમણે પૂર્ણાવતી કરી ત્યારે એમનું સ્વાગત એ વર્ષા વરસાદ તો વરસે પણ બરફથી કર્યું અને એવો નારો આપ્યો કે સંઘર્ષ અમારા નારા હે, ડરો મત ડરાવો મત. અને ચાર હજારની પદયાત્રા કરીને આજે લોકસભાની અંદર એક જડબે સલાક, એક આપણા છાતી ગદગદ ફૂલે એ રીતે દેશની જનતાનો અવાજ ઉઠાવી અને વિરોધ પક્ષનું જે એક લોકસભાના વિપક્ષના નેતા તરીકેનું એક સુગંધ સંભાળી રહ્યા છે. ત્યારે આપણે સૌને સૂત્ર આપ્યું છે, ડરો મત અને ડરાવો મત. આ ભૂમિ ધરણીધરની ભૂમિ છે, માં નડેશ્વરીની ભૂમિ છે, લખા પીર દાદાની ભૂમિ છે કે જ્યાં ગાયોને રક્ષા કરવા વાળી ભૂમિનો અવાજ આ વાવની આ ભૂમિ છે કે જેના માટે ગાયોની રક્ષા માટે શહીદી વરનારના અહીંયા અત્યારે પાળિયા છે, આ ભૂમિ છે. અને જ્યારે બેન અને દીકરીની વાત આવે બાપુ, ત્યારે સૌ પ્રથમ મેં મામેરું બે હજાર સત્તરમાં વાવની જનતા પાસે માગ્યું હતું અને એ ટાઈમે મેં વિનંતી કરી હતી કે મારે મામેરામાં હીરા નથી જોતા, મોતી નથી જોતા, મારે ઢાલામાં બીજું કાંઈ નથી જોતું, પણ તમે ગરીબ સમાજની દીકરીને વોટ આપીને ધારાસભ્ય બનાવજો, તમારું વોટ હું એળે નહીં જવા દઉં, એવી કુવાસી તરીકે તમને બધાને વિનંતી કરીને મામેરું માગ્યું હતું. બે હજાર સત્તરમાં તમે મારું મામેરું ભર્યું. રાજકીય ઘણા ઉથલ પાથલ થયા, બધા મીડિયાવાળા, ભારતીય જનતા પાર્ટી વાળા એ બધાએ વગોડા ચાલુ રાખ્યા કે ગેનીબેન તો રાજીનામું આપશે. અને એ ટાઈમે મેં એમને કીધું હતું કે અમારા ભારતીય સંસ્કૃતિમાં જ્યારે બેન દીકરી કોઈ મામેરું માગીને સત્તા સ્થાને આવે ને તો એ મામેરાની કિંમત શું છે ને સંસ્કૃતિ શું છે ને એ હું ભલી ભાતે જાણું છું. હું જિંદગીભર મારા વાવ વિધાનસભાના મતદારોનો ક્યારે વેપાર ના થાય, હું કોંગ્રેસનો ઝંડો લઈને, તિરંગો લઈને મારી અંતિમ અંતિમ વિધિ થાય ત્યાં સુધી હું કોંગ્રેસની અંદર રહેવાની છું. તમારે એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ત્યારે પ્રજાને ભરોસો બેહવો જોઈએ. એને એનું વોટ આપ્યું છે, એનો વેપાર ના થાય, એને નેચું ના જોવું પડે. જ્યારે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે ત્યારે એના મત વિસ્તારમાં જેટલાએ મત આપ્યા હોય એને ક્યાંક ને ક્યાંક નીચું જોવું પડે છે. ત્યારે હર હંમેશા તમે મને મોટી કરી છે અને જો ઉથલ પાથલ કર્યું હોત અને વ્યક્તિગત માટે કરીને કદાચ કંઈ આગા પાછું કર્યું હોત તો અત્યારે આજે આ માવડી મંડળ તમે બધાય મામેવરાની માતર ખાવા આવ્યા છો ને, એ મામેવરાની માતર ખાવા તો ના આવો, પણ એમ જ કહે કે બેન તો વેચાઈ ગયા હતા, એમને અહીંયા કદી એમનું મોઢું ના જોવાય, આપણી બાજુ તો આવો ભારો શબ્દ લાગે. અને એટલા માટે કરીને આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં પધાર્યા છો. ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે આ વિસ્તારના ખેડૂતોને ખારાશનો પ્રશ્ન હોય, કેનાલના ગંદા પાણીનો હોય, રસ્તાઓનો હોય, ગામથી ગામને જોડતા તમારી આપણી બનાસકાંઠાની એક લોકસભાની સીટ જીત્યા અને લોકસભાની અંદર તમે સાંભળ્યું છે કે આપણા નેતા લોકસભા વિરોધ પક્ષના નેતાએ ભારતીય જનતા પાર્ટીને દેશના વડાપ્રધાન સામે આંખમાં આંખ મિલાવીને આંગળી સામે કરીને કીધું કે આવનાર સમયની અંદર અમે તમને ગુજરાતમાં હરાવશું, હરાવશું ને હરાવશું. એનો કારણ તમે એમ માનો કે આજે આવડું મોટું સન્માન એ સમગ્ર ગુજરાતે નેતૃત્વએ અને તમામ સાધુ સંતોએ, જ્યારે હું લોકસભામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે, ગૌશાળાને સબસિડી મળે, ગૌચરો ખુલ્લા થાય, જે પશુઓ ખરીદીને એના એના પ્રોટેક્શન માટે કે એને જ્યારે કોઈ કારણોસર એનું મૃત્યુ થાય ને એના વીમા માટે જીએસટી હટાવવાની વાત હોય, આવી અનેક વાતો જ્યારે મને બોલવાનો સમય મળ્યો ત્યારે લોકસભામાં મૂકી સમગ્ર દેશના સાધુ સંતોએ અભિનંદન આપ્યા. શંકરાચાર્યજીએ તાલકટોરા સ્ટેડિયમમાં બોલાવીને સન્માન કર્યું. આ મારું સન્માન નથી, આ બનાસકાંઠાની જનતાનું સન્માન છે, આ મારા પ્રદેશના નેતૃત્વનું સન્માન છે. એ સન્માન એ આવનાર સમયની અંદર જે તમને નાના મોટા કામો માટે વાત કરી હોય એ ઋણ ઉતારવા માટેની માં નડેશ્વરી અને ધરણીધર ભગવાનના આશીર્વાદ મળે એવી હું પ્રાર્થના કરું છું. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવવાની છે. આજે ત્રણેય જેટલી